વચ્ચે જગાડ્યા બધાને. કાલ આવવાનું હતું એને બદલે આજ આવ્યું છે. તો હવે એનું Unboxing કરવાનું છે. કેમ ઉર્વિશા?
હમ ખોલું.
ઉર્વીશા Unboxing કરે છે. આ પંકજભાઈ છે. પંકજભાઈ કેમ પણ જોયો ટકા ટકો. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. વાગી ગયા છે સાડા આઠ. બા જય સ્વામિનારાયણ, સીતારામ.
જય સ્વામિનારાયણ, સીતારામ.
બા જય સ્વામિનારાયણ, સીતારામ.
જય સ્વામિનારાયણ.
નાસ્તો કરી લીધો?
હા.
નાસ્તો કરી લીધો. બા એ તો ઉર્વિશા અહીં ફાફડી હતો.
આમાં નો આવી જાય તુંય તે હું.
હે, એમાં હું ને ફાફડી તો ખાવાની જ હોય. બાએ ફાફડી હતાડી દીધી હતી ગાઈઝ. જો એમાં હું ને અમે નાસ્તો કરીએ છીએ.
જુઓ.
આ બાએ નો, આ બા નાસ્તો કરે છે. મારા બા તો નાસ્તો તો દેખાડવાનો જ હોય ને. એમાં હું ને બા નાસ્તો કરે, નાસ્તો કરવાનો છે. ખાબા ભૂખ લાગે તો ખાવાનું, ખાવા હાટું તો જીવીએ. હમ નાસ્તો કરી લો ચાલો. અને અમારા ઠાકોરજી અહીંયા બિરાજમાન છે. મસ્ત નવા નવા વાવા પહેરેલા છે. ચાલો બા નાસ્તો કરી લઈએ. આજનું વાતાવરણ ભાઈ મસ્ત છે. જો ભાઈ આજનું વાતાવરણ સરસ વાતાવરણ છે. અને કાલે છે શરદ પૂનમ, બરોબર? આજે નથી, આવતીકાલે. અમારું આ વોશિંગ મશીન બહુ અવાજ કરે છે ભાઈ, અવાજ થોડોક આવવામાં તકલીફ પડે અમને. અને ઉર્વિશા શું કરે છે? ગુડ મોર્નિંગ ઉર્વિશા, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
અત્યારમાં છાશ બનાવવા માંડ્યા?
હા,
ઓકે, કેમ અત્યારમાં?
પછી હું નવરી નથી એટલે.
એવું છે, એકચ્યુઅલીમાં નવરી નથી.
હા,
ઓકે, અને અહીંયા કેમ આજે આટલું બધું શું છે? ભાખરી છે, ફાફડી છે, સાટા છે, જલેબી પૂરી.
ભાખરી છે, ફાફડી છે ને પાટા. જલેબી હું ખાઈ ગઈ બા, હું બે કિલો ખાઈ.
અને ભાઈ એટલી જલેબી ભાવે તેની વાત પૂછોમાં. હજી બે દિવસ છે
બે દિવસ તમે કઈ બે ત્રણ કિલો નતા લેવા.
પણ તોય એટલી બધી પછી શરદી થઈ જાય ને તને.
મને કોઈ દે સાંભળ્યું મને થઈ શરદી થાતી હોવ ને.
કોઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. નહીં નહીં, હવે નથી થતી, બરોબર છે. ચાલો ભાઈ અત્યારે છે ભાખરી અને ફાફડી અને સાટા છે ને.
હા,
ચાલો ભાઈ હવે આપણે નાસ્તો કરી. ચાલો ભાઈ બધાય નાસ્તો કરવા. ખાતે જાય છે અને બા ને બે બા મંદિરે જાય છે. કેમ બા?
હા ઓ ભાઈ, સાઈ હવે.
હા, ધીમેકથી હો, પડતા નહીં,
હા, એ ભગવાન મારા વાલા.
નકર આ દિવાળી છે.
આ તો વાદળા કેવા નીકળ્યા છે તો.
વાદળા છે થોડાક જ કા. હમ
આને તો રજા તો રોજ ખોટી હાવ રજા પાડી ઘેર ઘેર.
ક્યાં છે સકી? સકીને રવિવાર છે, ભૂલાઈ ગયો સન્ડે.
આજે પણ રવિવાર છે. લે કા આજ તો મને ભૂલાઈ જાય. હું અમારે રોજ રવિવાર જેવું હોય કે નહીં, અમને એમ થાય કે આજે તાર રજા હશે, તાર રોજ રવિવારે જ
હા, જય સોમનાથ સીતારામ.
સાંભળે.
ફ્રેન્ડ્સ, આપણે અત્યારે વેસ્ટર્ન થ્રેડના ઓપનિંગમાં આવ્યા હતા અને આ રમેશભાઈ છે આપણે ઓનર, ઓનરના પપ્પા. આ છે રમેશભાઈ, ઓનરના પપ્પા. કેમ છે, મજામાં? આઈસ્ક્રીમ ખાઈ જો તમે. હા, બધાને પછી ખવડાવજો, પહેલા તમે ખાઈ લેજો. હા, અને આ દુલાતા છે. હા દુલાતા, રામ રામ. કેમ છે, સારું, મજા? દેહમાં જવું કે નહીં? દેહ પછી જવું દેહમાં, સારું રે ને તો વાંધો નહીં.
હમણાં નહીં, પછી.
આ મેન ઓનર છે. કેમ છે, સારું? પરેશભાઈ, હા ઓળખું છો પરેશભાઈને. હા ભાઈ,
મારું રામ ને.
રામદેવ ઇલેક્ટ્રિક સ્ટોર. કેમ છે, મજામાં? હા, આ બધા ઓનર ઓનરો બધા ભેગા થયા છે, ઓનરના પપ્પાઓ અને મેન ઓનરો. ચાલો ભાઈ, તમને આ પંકજભાઈ છે. પંકજભાઈ કેમ પણ જોયો ટકા ટકો એલા ઢાંકણો. પ્રશિવ, એ વીરા, આમ જો તું અહીંયા જો યાર, એને પણ ફોન જ દેખાય. આમ જો, એ એના બાપા જેવો છે. હાલો હામું મનો જોવે ઘડીકમાં બહુ. અને ભાઈ આ શોરૂમ છે ને સ્વામિનારાયણ નગરમાં સી ફોર યુની સામે છે, વેસ્ટર્ન થ્રેડ, બરોબર, પટેલ વાસણ ભંડારની બાજુમાં. ચાલો ઉર્વિશા, જાવું ને આપણે? ચાલો ભાઈ, આપણે નીકળીએ, બરોબર, ઘર તરફ રવાના થાય. હાલો પ્રશિવ, હાર્દિક, મળીએ. ફ્રેન્ડ્સ, અત્યારે ચાર વાગી ગયા છે અને ચા પીધો બા કે નહીં?
પી લીધો હો ભાઈ.
ચા પીધો તો વાંધો નહીં.
હા.
ને હવે આપણે એક છે ને માયક મગાવ્યું હતું, માયક આવી ગયું છે આપણું.
ને અમે જો માઇક મગાવ્યું હતું.
બપોર વચ્ચે જગાડ્યા બધા એને, કાલ આવવાનું હતું એને બદલે આજ આવ્યું છે. તો હવે એનું Unboxing કરવાનું છે. કેમ ઉર્વિશા?
હમ ખોલું
ઉર્વીશા Unboxing કરે છે.
પડદો ખોલી ને તો મજા આવે. કેમ થાય, ખુલી જાય તારથી?
ખુલી જાય.
કેદી ચોકલેટ નો કાગળ નથી તૂટતો તારથી.
ચોકલેટમાં કાગળ નહીં. ખુલ ગયા.
ચલો ભાઈ, નાનું અમથું છે, આપણે ડિજીટેકમાંથી મગાવ્યું હતું, બરોબર?
મારો વારો જ નહીં આવવા દે.
એમ આમાં કઈ નથી, કઈ ન આપ્યું.
નહીં નહીં, ઈ થોડા હીરે આવે.
ઓકે, એ પાછું વ્યવસ્થિત ખોલજે હો. ચાકુ મૂકી દે ને હવે.
આ થોડું એમનું તૂટે સાકા વગર.
નહીં, બસ હવે મૂકી દે ને, હવે વાગી જાય તને. માઇક પહેલા તને મારે Unboxing કરી નાખ્યું જોઈએ, દવાખાને લઈ જઈને. જો ભાઈ, લાવ કચરો લાવ, ઇધર કચરો ડાલને કા. હું બા તો પેકિંગ તો કરે જ ને.
કેટલું પેક કર્યું છે?
તો ભાઈ ખોલ તો ખરી હરખું. આમ નહીં, આમ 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 રાખ.
ખુલ્લું છે ને. જો આમ છે, પછી આને આમ
હમ જો ભાઈ,
ઉર્વીશા Unboxing કરે છે, Unboxing. ભગવાન ભગવાનનું નામ લેજો કંઈક એકાદા માતાજીનું. આમ કહેતો
જય ગણપતિ બાપ્પા.
સરસ, જોરદાર છે ભાઈ, જોરદાર. આ છે આપણું છોટું છું ગેજેટ.
આમાં
હે, એમાં બધું હશે સામગ્રી, ડેડ કેટ ને એવું છે. ખોલ તો, જો જો જો, આ છે પિન છે, ઓટીજી પિન આઈફોન માટેની.
અને આ ડેકોરેશન માટે
ડેકોરેશન ડેકોરેશનનું નથી, ઓલો ડેડ કેટ છે કે અવાજ ઓલો ન થાય ને એટલે.
તો છે.
જો ભાઈ ડેડ કેટ પણ બે આવ્યા છે મસ્ત. જો હોટેલ લગાવવાના. બીજું કઈ છે?
બસ તો કઈ નહીં.
આની થેલી છે કવર કરવા માટે. ચલો ભાઈ, આપણું Unboxing થઈ ગયું છે, બરોબર?
હવે માઇક જોઈ લઈ કેમ
માઇક જોઈ લે, ટેસ્ટ કરી લે કેવું છે.
ટેસ્ટિંગ, ટેસ્ટ નહીં,
ટેસ્ટિંગ.
ચાલુ કેમ કરવાનું મને નથી આવડતું.
એ આમાં ના, આમાં પિન ઓલી કરીએ એડ પછી જ થાય.
છું થયું થયું.
હે, થઈ જાય, પણ આ આ પિન છે કે નહીં એડ કરી પછી થાય.
હલો હલો.
એમ અવાજ ન આવે. ચાલો આનો છે ને અવાજ તમને પછી સંભળાવું, બરોબર? કેવો અવાજ આવે છે જોઈ લઈએ. જો વિષય ચાલુ પણ કરી દીધું છે.
આને શું કરવાનું? આને અંદર આમ આમ
હે હા, એને ઉપર લગાવવાનું. હા એમ બસ થઈ ગયું ને. હમ ચાલો Unboxing કરી. જો બા છે ને આમાં અવાજ આવે, તમે અહીં અહીં આમ પકડી રાખ્યું હોય ને, તમે અહીંયા હોય ને હું અહીંયા હોય ને તો એ સંભળાય. બોલો તો તમને ન સંભળાય એટલે એ બોલો ને આમાં અવાજ આવે હરખો,
બોલ નહીં, હું બોલું?
ગમે એ બોલો એમ.
હું શું કરો બેન? ઠીક, સારું.
જો એમ તમારે બેન વાતો કરવી હોય ને તો મારે હરખો અવાજ જોતો હોય ને તો બેન એક એક આપી દો ને તો એમાંથી હરખો અવાજ આવે.
હા હા હા, ઠીક.
હા, ઓરિસ્સા પાસે એક છે ને એક અત્યારે તમારી પાસે છે.
હા
જો આનો અવાજ છે ને આમાં આમાંથી અવાજ રેકોર્ડ થાય એટલે આમાં હરખો અવાજ આવે એવું હોય.
હા.
અત્યારે ભાઈ છે ને આપણે સવા ચાર વાગી ગયા છે અને Unboxing કરી નાખ્યું છે અને હવે આની ટ્રાય કરીએ કેવો આવે છે અવાજ. ઉર્વિશા, કેવો અવાજ આવે છે?
હા, એ તો કેમ ખબર પડે? એ તો વ્લોગ બનશે પછી ખબર પડશે.
ઓકે,
વ્લોગમાં જોવું પછી ખબર પડશે ને કેવો અવાજ આવે.
હા હવે સરસ અવાજ આવશે, બરોબર ને?
હા. હમ
ક્યાંક આપણે ગયા હોય ને બહાર તો આનો પવનનો અવાજ ન આવે, નોઈસ કેન્સલેશન વાળા છે ને એટલે.
હમ હા,
હમ હવે જોઈ લે બરોબર આનો અવાજ કેવોક આવે છે. ચાલુ કરી લીધા, પેલા ચાલુ જ નહોતા થાય, એકવાર ટ્રાય કરી હતી. એટલે અહીંયા બટન આવે એ દબાવવાનું એટલે ચાલુ થઈ જાય. કેટલી બેટરી ને બધું બતાવે. અને અત્યારે ચાલુ થઈ ગયા છે, જોઈ લઈએ અવાજ કેવોક આવે છે, બરોબર? ઉર્વિશા અત્યારે થેપલા વણે છે. આજે થેપલાનો પ્રોગ્રામ છે અને મમ્મી અને મમ્મીના બા, કા મમ્મી?
મમ્મી ને એના મમ્મી.
મમ્મી અને એના મમ્મી બેઠા છે બાજુ બાજુમાં.
અને મમ્મી થેપલા તળતા જાય છે. કા મમ્મી, કેમ તે બાને પાસે બેહેડા? બાનો હથવારે એ હાર.
બાયરે વાતો ન કરવી હોય કેટલી.
ઓલી લાવ્યા ને એ બાને દીધું, ઈ કે રાખો તમે. હું ઈ કે હું કહું, કે હું કહું એમાં હું કહું, પછી કે શું કીધું?
હું લાભ બેન એમ
હા, કે લાભબેન શું કરો? હું બેઠા થઈ.
ઓલું માયક લાવ્યા ને તે મેં બાને કીધું કે બોલો કાંઈક એમ, કે હું શું બોલું, તે કે હું લાભ બેન એમ ઉડો બાને
તમારી છોકરી તો બાળીને મોકલશે બા.
આ મારી દે મને.
બાળી દે હે.
હે બા, તમારી છોકરી આઈ નહીં બાળ દે.
હા.
તું હરખાવાની છે
હરખા જોણું છે તો દેખાય.
તો વાંધો નહીં. ચાલો ભાઈ, આજે છે થેપલાનો પ્રોગ્રામ. ચા ને થેપલા જમવાના છે.